નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ગુજરાત જિયોગ્રાફી યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. આજે મિત્રો આપણે જોઈશું, આજની તારીખ છે 24/04/2019. આજે શિક્ષણ સહાયકોની ખાલી જગ્યાઓ વિશેની માહિતી મોકલવાનો જે લેટેસ્ટ પત્ર આવ્યો છે તેની આપણે વાત કરવાની છે, જેની અંદર કેટલી જગ્યાઓ ખાલી છે અને કઈ કઈ સ્કૂલોની અંદરથી માહિતી મંગાવવામાં આવી છે તેની વાત કરશું. જોઈએ તો આ પરિપત્ર મિત્રો તમે જોઈ શકો છો કે આજની 24 તારીખ ચોથો મહિનો અને 2019ની જે પરિપત્ર છે તે આપણી સમક્ષ મેં મૂક્યો છે. તો એની અંદર જે વાત કરવામાં આવી છે કે રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં શાળાવાર, વિષયવાર શિક્ષક સહાયકોની જે ખાલી જગ્યાઓની માહિતી મોકલવા માટે દરેક શાળાઓની અંદર પરિપત્ર મોકલવામાં આવ્યો છે. એના સંદર્ભ જોઈએ, પછી એની અંદર મુખ્ય બાબતો કઈ કઈ છે તે જોઈ લઈશું. ઉપરોક્ત વિષય પ્રત્યે જણાવવાનું કે બિન અનુદાનિત માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકોની ખાલી જગ્યા 1/6/2019ની સ્થિતિએ રોસ્ટર એટલે કે જે ઈબીસી લાગુ પડવાનું છે એના ક્રમાંકને આધારે નીચેની સૂચનાઓ ધ્યાને લઈ 26/4/2019ના રોજ 11 કલાકે રૂબરૂમાં આ જે બધી માહિતી સ્કૂલની છે, કેટલી જગ્યાઓ ખાલી છે તેની મોકલવા વ્યવસ્થા કરવા જણાવવામાં આવે છે. તો ભરતી પ્રક્રિયાના કોઈ પણ પ્રશ્ન ન ઊભા થાય તે હેતુ અગાઉથી બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં ભરતી માટે અરજદારશ્રીઓ દ્વારા જે કોર્ટ મેટર કરવામાં આવેલ છે તેવી શાળાઓની જે માહિતી છે તે અલગથી મોકલવાની રહેશે. પછી બીજી બાબત છે કે માધ્યમિક શિક્ષણ બોર્ડ, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે વિષયની ટાટની પરીક્ષા લીધેલી હોય અને વિષય તરીકે માન્યતા આપેલ હોય તે વિષયના શિક્ષક સહાયકોની ભરતી માટે આપણા જિલ્લાની શાળાઓમાં ખાલી જગ્યાઓની માહિતી આપવાની રહેશે. ટાટની પરીક્ષા લેવાયેલ નથી તે વિષયોની ખાલી જગ્યાઓનો સમાવેશ કરવામાં આવેલ નથી. એટલે જે વિષયની પરીક્ષા ટાટની લેવામાં આવી છે તે જ જગ્યાઓની વાત કરવામાં આવી છે, બાકી જે નથી લીધી એ વિષયોનો કોઈ ચાન્સ નથી. પછી એના પછી ત્રીજો પોઈન્ટમાં જણાવે છે કે 9/8/2018ના પત્રથી પત્રકો વિષયવાર અલગ અલગ પત્રકોમાં શાળાવાર ખાલી જગ્યાની જગ્યા માત્ર શિક્ષણ સહાયકોની માહિતી આપવાની રહે, એ આપણે લાગુ નથી પડતું. મહિલા અનામતની જગ્યા હોય ત્યાં સ્પષ્ટ મહિલા અનામત દર્શાવવું તે બાબત, જે જે અનામતની જગ્યાઓ છે તેના માટે તે વાત કરવામાં આવી છે. આ ઉપરાંત માધ્યમો ગુજરાતી માધ્યમ, ઉર્દુ માધ્યમ, અંગ્રેજી માધ્યમ, હિન્દી માધ્યમ ને તથા સ્પેશિયલ શાળાઓ માટે જે અનુદાનિત શાળાઓ છે જેની ભરતી પ્રક્રિયા કેન્દ્રીયકૃત ધોરણે કાર્યવાહી કરવામાં આવેલ છે તે શાળાઓની માહિતી મોકલવા રહેશે.
એના પછી જિલ્લાના નિયંત્રણ હસ્તકની બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓ પૈકી કેન્દ્રીયકૃત બિન ભરતી પ્રક્રિયામાં સમાવેશ થાય તેવી તમામ શાળાઓની વિગતો પૂરતી ચકાસણી કરી આપવાની રહેશે. કોઈ શાળાની ખાલી જગ્યા રહી ન જવા પામે તેની તકેદારી રાખવામાં જણાવવામાં આવે છે. અગાઉ વર્ષ 2016ની ભરતી પ્રક્રિયામાં સમાવેશ થયેલ પૈકી ખાલી જગ્યાઓ સામે રીમાર્ક કોલમમાં. તો આ મિત્રો, તમે જોઈ શકો છો કે ઉપરોક્ત જે માહિતી છે એ તાત્કાલિક મંગાવવામાં આવેલી છે. 26 તારીખ સુધીમાં રૂબરૂમાં જે માહિતી જમા કરાવવાની છે. તો આ ઉપરથી આપણે એટલું તો અનુમાન લગાવી શકીએ છીએ કે હવે ટાટ 1નું રિઝલ્ટ જલ્દી આવશે અને તેની ભરતી પ્રક્રિયા પણ જલ્દી ચાલુ થઈ જશે. આવી જ માહિતી મેળવવા માટે મિત્રો, અમારે યુટ્યુબ ચેનલ ગુજરાત જિયોગ્રાફીને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને તમારા મિત્રોને પહોંચાડતા રહેજો. જય ભારત.